શું તમે ઓનલાઈન ગેમ રમો છો? ઓનલાઈન ગેમ રમીને પૈસા કમાવવાનું વિચારી રહ્યા છો? તો આવો વિચાર ના કરતા, કારણ કે સુરતમાં એક એવી ઘટના ઘટી છે જેમાં ઓનલાઈન ગેમ રમીને એક યુવકને પૈસા ગુમાવવાનો વારો આવ્યો છે. જોઈએ આ રિપોર્ટ.
ઓનલાઈન ગેમ રમનારા યુવાનો જરા મગજ અને આંખો બંને ખોલી નાખજો, કારણ કે ઓનલાઈન ગેમિંગનું વળગણ તમને એવા રસ્તા પર લઈ જઈ શકે છે જે રસ્તો તમને જેલ સુધી પહોંચાડી દેશે. સુરત પોલીસના સકંજામાં મોઢા પર રૂમાલ બાંધી ઊભા રહેલા આ યુવકની ઉંમર માત્ર ઓગણીસ વર્ષની છે. ભણી ગણીને કરિયર બનાવવાની ઉંમરે આ યુવાન પોલીસના સકંજામાં ઓનલાઈન ગેમ રમવાના ચક્કરમાં આવી ગયો છે. ઓનલાઈન ગેમ રમવાની ભૂલ યુવાનને ભારે પડી. ગેમમાં રૂપિયા હારી જતા યુવાને કર્યો ચોરીનો પ્રયાસ. એટીએમ તોડવામાં નિષ્ફળ યુવાન અને એક સગીર સકંજામાં. સુરતના ગોપીપુરા વિસ્તારમાં આવેલા ખાનગી બેંકના એટીએમ સેન્ટરમાં પહેલી જાન્યુઆરીની વહેલી સવારે એટીએમ મશીન તોડી ચોરીનો પ્રયાસ કરાયો હતો. આ બાબતે બેંક મેનેજરે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. અઠવા પોલીસે ગુનો નોંધી સીસીટીવી ચેક કર્યા હતા. તેમાં બે શખ્સ કેદ થયા હતા. તેના આધારે તપાસ કરતા ગોપીપુરાના બડેખા ચકલા પાસે રહેતા ઓગણીસ વર્ષીય અંગત મોરે અને એક સગીર સુધી પોલીસ પહોંચી હતી. બંનેને ઝડપી પૂછપરછ કરતા ચોરી કરવા આવ્યા હોવાની કબૂલાત કરી હતી. જો કે એટીએમ મશીન ન તૂટતા આરોપીઓ ચોરી કર્યા વગર ભાગી ગયા હતા.
ગોપીપુરા હનુમાનપુરા ચાર રસ્તા પાસે આવેલ આઈસીઆઈસીઆઈ બેંકનું એટીએમ તોડવાનો પ્રયત્ન થયેલો અને એના અનુસંધાને આઈસીઆઈસીઆઈ બેંકના ઓફિસરો દ્વારા અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલો અને એ ગુનાની તપાસમાં અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ વિવિધ વિસ્તારના સીસીટીવી ચેક કરતા હતા. દરમિયાન સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હેડ કોન્સ્ટેબલ કારાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈની બાતમીના આધારે બે ઈસમોને પકડવામાં આવેલા, જેમાં એક ઈસમ છે ઓગણીસ વર્ષનો છે અને એક છે એ જુવેનાઇલ છે.
માતાના ઠપકાથી બચવા બનાવ્યો ચોરીનો પ્લાન. બડેખા ચકલા પાસે રહેતો અંગત મોરે આઈટીઆઈનો અભ્યાસ કરે છે. સગીર વયનો આરોપી તેનો મિત્ર છે અને ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે.
પોલીસ પૂછપરછમાં જ્યારે યુવકે કારણ જણાવ્યું તો પોલીસ પણ વિચાર કરતી રહી ગઈ. પોલીસના કહેવા મુજબ થોડા દિવસ અગાઉ અંગત મોબાઈલમાં ઓનલાઈન ગેમ રમતો હતો. ગેમ રમવામાં ચૌદ હજાર જેટલી રકમ હારી ગયો હતો. આ રકમ તેણે માતાના મોબાઈલમાં ગૂગલ પેમાંથી લીધી હતી. જો માતાને આ વાતની જાણ થશે તો ઠપકો આપશે તેમ વિચારી આરોપી અંગતે સગીર વયના મિત્રની સાથે મળી એટીએમ મશીન તોડી ચોરીનો પ્લાન ઘડ્યો. ચોરી કરવા માટે ઘર નજીકથી બાઇકની ચોરી કરી. પહેલી જાન્યુઆરી આ બાઇક લઈ હનુમાન ચાર રસ્તા નજીકના એટીએમ સેન્ટરમાં ગયા. એટીએમ મશીનને તોડતા સમયે સાયરન વાગતા બંને ભાગી ગયા હતા. બંનેને એમ હતું કે ચોરી થઈ નથી એટલે પોલીસ તેમના સુધી પહોંચશે નહીં, પરંતુ બેંક મેનેજરે ફરિયાદ કરી હતી, જેથી પોલીસ શોધતા શોધતા બંને સુધી પહોંચી ગઈ.
ચોરી કરવાનો પ્લાન બનાવેલો અને એ ચોરી કરવા માટે એમણે એટીએમ બ્રેક કરવા માટે યુટ્યુબ ઉપર શીખેલા કે કઈ રીતે એટીએમ બ્રેક કરવું અને પોતે પકડાઈ ના જાય એની તકેદારીના ભાગરૂપે તેઓ એમની બાજુમાંથી જ એક મોટરસાયકલની ચોરી કરેલી અને એટીએમ બ્રેક કરવા માટે ગયેલા, પરંતુ એમનાથી એટીએમ બ્રેક થયેલ નહીં અને ત્યાંથી એ નાસી ગયેલા. બાઇક ચોરી અંગેનો પણ એક બીજો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ ચાલુ છે.
ચોરીનો વિચાર આવ્યા બાદ અંગતને એટીએમ મશીન તોડવું કેવી રીતે એ વિશે જાણકારી મેળવવી હતી. એ માટે યુટ્યુબ પર તેને લગતા વિડીયો જોયા. અલગ અલગ વિડીયો જોયા બાદ એટીએમ મશીન તોડવાની ટ્રીક શીખી. આ વિડીયો સગીર મિત્રને પણ બતાવ્યો હતો. ત્યારબાદ બંને તેની માટે જોઈતા સાધનો લઈ ચોરીના બાઇક પર ગયા હતા. આમ ઓનલાઈન ગેમ રમવામાં રૂપિયા હારી જતા માતા ઠપકો ન આપે તેવા ડરથી અંગતે જે રસ્તો અપનાવ્યો એ રસ્તો અંગત અને તેના સગીર મિત્રને જેલ સુધી લઈ ગયો છે. એના કરતા અંગતે તેની માતાને હકીકત જણાવી દીધી હોત તો તે ઠપકો આપી ફરી આવું ન કરવા સમજાવતા, પરંતુ જેલની હવા ખાવાનો વારો ન આવ્યો હોત. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.